હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. મકર સંક્રાંતિનો પર્વ નજીક છે ત્યારે બાળકોમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળતો હોય છે અને ઉત્તરાયણ નજીક આવી રહી છે ત્યારે પતંગોનું વેચાણ પણ શરૂ થઈ ગયું છે. ત્યારે અનેક સામાજિક જે પ્રક્રિયા છે, સામાજિક કાર્યકરો છે, તેમના દ્વારા પતંગ વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે બરોડા યુથ ફેડરેશન દ્વારા આજરોજ શહેરના સંવાદ હરણી રોડ પર આવેલ સ્વામી વિવેકાનંદ માધ્યમિક શાળા ખાતે 500થી વધુ વિદ્યાર્થીનીઓને, જે વિદ્યાર્થીઓ છે તેમને પતંગ વિતરણ કરવામાં આવ્યું. મકર સંક્રાંતિનો પર્વ નજીક છે ત્યારે બરોડા યુથ ફેડરેશન દ્વારા આજરોજ માધ્યમિક શાળા ખાતે પતંગ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
હું સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અમારી શાળા છે. ત્યાં બરોડા યુથ ફેડરેશન દ્વારા આ બે પ્રોજેક્ટ તો ચાલુ જ છે, પ્રોજેક્ટ પ્રોગ્રેસ અને પ્રોજેક્ટ આત્મબળ. એ ઉપરાંત અવારનવાર તેના તરફથી સમાજમાં સારો સંદેશો ફેલાય એવા કાર્યક્રમો અમારી સ્કૂલમાં થતા જ રહે છે. તે સંદર્ભે બરોડા યુથ ફેડરેશનના રૂકમિલભાઈ તરફથી આજ રોજ અયોધ્યામાં જે રામ મંદિરની સ્થાપના થવા જઈ રહી છે એના અનુસંધાને સમાજમાં એક સંદેશો ફેલાય તે માટે આજે પતંગ વિતરણનો કાર્યક્રમ હતો અને જે અંતર્ગત અમારા 500 જેટલા બાળકોને તેમના દ્વારા પતંગ વિતરણ કરવામાં આવી છે. હું સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળાના આચાર્ય પલ્લવીબેન વડેરા.
બરોડા યુથ ફેડરેશન દર વર્ષે અલગ અલગ તહેવારો બાળકો સાથે સેવા વસ્તીના ઉજવતું હોય છે. એ જ રીતે આગામી દિવસોમાં ઉત્તરાયણનો પર્વ આવવા જઈ રહ્યો છે અને આ જ મહિનાની અંદર 500 વર્ષ બાદ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 જાન્યુઆરી 2024ના રોજ થવા જઈ રહ્યો છે. તેની યાદમાં સમગ્ર વિશ્વમાં એક આજે પોઝિટિવ વાતાવરણ ઊભું થઈ રહ્યું છે. તો એને જ અનુલક્ષીને પતંગ ઉપર પણ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા 22 જાન્યુઆરી 2024ના એક મેસેજ સાથે કઈ રીતે યુવાનો કઈ રીતે આકાશમય વાતાવરણ ઊભું કરીને સમગ્ર આકાશમાં એક આ રામ જન્મભૂમિનો મેસેજ પાસ થાય એના ઉદ્દેશ્ય સાથે આજે સૌ સેવા વસ્તીના બાળકોને આ પતંગ વિતરણ કરવામાં આવી છે. આગળના દિવસોમાં પણ અલગ અલગ સેવા વસ્તીના વિદ્યાર્થીઓ બાળકો સાથે સંપર્ક કરી તેમને પણ આ પતંગનું વિતરણ કરવામાં આવશે. કુલ 11,000થી વધારે પતંગ બરોડા યુથ ફેડરેશન દ્વારા આ એક મેસેજ સાથે પાસ કરી અને ઉત્તરાયણનો પર્વ એક આકાશમય વાતાવરણ પણ એક શ્રી રામ જન્મભૂમિના મેસેજ સાથે પ્રસરે એવો એક ઉદ્દેશ્ય છે. Rukmil Shah, Baroda youth federation.